સવાર સવારમાં આવ્યો ને તો એક નાનું એક પાર્સલ આવ્યું. આપણે જોઈએ આજના નાના પાર્સલમાં શું વસ્તુ છે ને એ શું વસ્તુ ડિઝાઇન આવેલી છે. છેલ્લે સુધી વિડીયો જોજો, આમાં કઈ ડિઝાઇન છે ને એ જોવા માટે વિડીયોને લાઇક, શેર, ફોલો કરી લેજો. આવું જ નવું કલેક્શન જોવા માટે ગ્રેટ વિલા બાંધણીમાં સૌથી પહેલા સ્ટોક આવતો હોય ને એકદમ જબરદસ્ત સ્ટોક આવતો હોય ને આજે આપણે જોઈએ કે કઈ ડિઝાઇન આજના પાર્સલમાં આવી. દુકાને નતા આવ્યા ને એ પહેલા તો આજે પાર્સલ આવી ગયું છે. જોઈ શકો છો, આ બીટ કલર છે, ગ્રીન કલર છે, મજંટા કલર છે, મસ્ટર્ડ કલર છે અને રાણી કલર છે. જોઈએ આપણે આમાં કઈ ડિઝાઇન આવી છે ને એક પીસ આપણે ઓપન કરીએ પર્પલ કલરનો. જોઈ શકો છો, જોરદાર ડિઝાઇન આવેલી છે, કંઈક નવી જ ડિઝાઇન આવેલી લાગે છે. પ્યોર હેન્ડ બંધેજનું કામ રહેવાનું છે, સિંગલ દાણામાં છે ને આંબાલાલ ડિઝાઇનમાં છે. હા, એક ક્લાયન્ટ અમદાવાદ ક્લાયન્ટે આપણને 20 પીસનો ઓર્ડર દીધો હતો ને એમાં પીસ ઘટતા હતા, એનો સ્ટોક આવી ગયો છે, એનો આજે પાર્સલ નીકળી જશે. ને જો તમારે પણ પાર્સલ ઘરે સુધી મગાવવું હોય તો અમારા પેજને લાઇક, શેર, ફોલો કરી લેજો ને અમારે એડવાન્સ પેમેન્ટ કરી ને તમારો ઓર્ડર બુક કરાવી લેજો. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું છું. આંબાલાલ ડિઝાઇન આવશે ગજી સિલ્ક ફેબ્રિકમાં. આમાંથી તમારો મનપસંદ કલર એ કોમેન્ટ કરજો ને તમારે પણ જો આવું કલેક્શન જોતું હોય તો ગ્રેટ વિલા બાંધણી પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. Thank you so much.